Sabarkantha Lok Sabha બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જાહેર કર્યા બાદ મોડાસા ખાતે આવેલા જિલ્લા congress કાર્યાલય ખાતે ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા બેઠક યોજવામાં આવી હતી. ડોક્ટર તુષાર ચૌધરી જેઓ પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર પણ છે અને ખેડ બ્રહ્માના ધારાસભ્ય પણ છે. જ્યાં મોડાસા ખાતે બેઠકમાં ઇન્ડિયા ગઠબંધનને લઈ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ sabarkantha બેઠકના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરના ચૂંટણી નહીં લડવાની પોસ્ટ પર પ્રતિક્રિયા આપતા ડોક્ટર તુષાર ચૌધરીએ મહત્વની પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરતા જ હરીફ પક્ષના ઉમેદવારોએ ઉમેદવારી પાછી ખેંચી છે અને જ્યાં ઇન્ડિયા ગઠબંધનને લઈ કોંગ્રેસને ફાયદો થઈ રહ્યો છે અને sabarkantha બેઠક પર કોંગ્રેસની જીત નક્કી છે.
congress પક્ષે ઉમેદવાર તરીકે મારી sabarkantha લોકસભા બેઠક પર પસંદગી કરી છે. ગત વિધાનસભાના સમીકરણો આપ જોશો તો આમ આદમી પાર્ટી, congress અને ભારતીય જનતા પાર્ટીમાં મોટાભાગે મતોનું વિભાજન થયું હતું. આ વખતે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી અને congress પાર્ટી સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે, જેના કારણે જે મતો આમ આદમી પાર્ટીને મળેલા એ સીધા આ વખતે congress પક્ષને મળશે. એટલે આ સીટ પર કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસનો વિજય નક્કી થઈ ગયો છે. હજી અમે તો ફોર્મ નથી ભર્યું, માત્ર ઉમેદવાર તરીકે અમને જાહેર કરવામાં આવ્યા છે. એટલામાં જ હરીફ પાર્ટીના ઉમેદવાર પોતાની ઉમેદવારી પાછી ખેંચી લીધી છે. એ જ બતાવે છે કે congress અહીંયા કેટલી મજબૂત છે અને congress હવે જીતવા જઈ રહી છે. એના કારણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો હારના ડરથી ઉમેદવારી ખેંચી રહ્યા છે.